ગાઈસ, તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો તમે કેમ છો? બધા મજામાં જ હશો. અને આજે અમે તૈયાર થઈ ગયા છીએ એક જગ્યાએ જવા માટે. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડશું. આજનો વ્લોગ જોરદાર થવાનો છે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને મમ્મી ચાલો, રેડી?
હા, ચલો ભાઈઓ, કેમ છો બધા મજામાં? અમે હવે નીકળી ગયા છીએ જવા માટે.
જવા. ચલો.
ચલો.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ પાર્કિંગમાં અને આ જુઓ પાર્કિંગની સુવિધા છે.
આગળ ત્યાં છે.
એન્ટ્રી તો ફ્રી જ છે, કોઈ પૈસા પૈસા છે નહીં. અહીંયા બાઇક પાર્ક કરી દીધું છે અને અહીંયાથી જઈએ છીએ અંદરની સાઈડે. ચલો તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અંદર અને એન્ટ્રી લઈ લીધી છે. કોઈ ફી બી તો છે નહીં, ખાલી લખવાનું હતું કે કેટલા લેડીઝ અને જેન્ટ્સ છે.
હે, બે પક્ષી પાડ ભાઈ.
આ જો આ પક્ષી.
આ બાજુ નહીં જવું, એ બાજુ તો ફોટા પાડવા જેવું.
ચલો, વોશરૂમ જવું હોય તો આ બાજુ જવાનું.
ટોયલેટ જવાનું.
આવી ગયા છીએ આપણે અંદર.
મસ્ત લીલી લીલું છે.
આ જો ખાલી
અમે આવી ગયા છે અહીંયા.
જોરદાર છે, લીલું લીલું.
તો આખું રાઉન્ડ મારવાનું છે, કંઈક 4 કિલોમીટર જેટલું હશે આખું રાઉન્ડ. ખબર નહીં કેટલા કિલોમીટરનું છે, એવું લખેલું
બરાબર. તો ગાઈઝ, આ જડેશ્વર વન છે એ અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલું છે અને 8.5 એકરમાં ફેલાયેલું છે.
હશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ પાસે વન છે, બરાબર.
અને
અને આ વનની ખાસિયત એ છે કે અલગ અલગ પ્રકારના છોડો છે, 22 બ્લોક કરેલા છે. આ બાજુ જો, આ બાજુ, હા, આ બાજુ બતાવીએ ને થોડી વાર ઉભરા અહીંયા પેલા.
આ બાજુ જવાનું. હા, તો આ જો ખાલી એ અજગર જો લટકાયેલો ઉપર મૂકેલો એ અજગર.
આ જો,
અને આ જે વન છે એ સાંસ્કૃતિક વન કહેવામાં આવે છે. અહીંયા શુદ્ધ ઓક્સિજન ને અને લીલા ગ્રીનરી બહુ વધારે છે, તો અહીંયા જોવા જેવું છે.
અંદર જવાનું.
તો મિત્રો, હવે જઈએ આપણે અંદર.
ઓ, આ તો ખાલી પ્લાસ્ટિકનું બનાવેલું છે,
હા,
આ તો પ્લાસ્ટિકનું બનાવેલું.
પ્લાસ્ટિકનું. હા,
આ જો અવાજ આવે ને. ચલો,
ફોટો નહીં પાડો આપણે
પાડકો.
હા ચાલશે.
કે ચાલશે?
અહીંયા થોડી ફોટો પાડ ના.
ફોટોગ્રાફી નહીં કરી, મસ્ત આવે એવું છે. જો તો ખરી, લોકેશન બહુ મસ્ત છે.
અહીંયા જો ખાલી વાંસનું આ બધું બનાવેલું છે, જોરદાર લોકેશન હે.
જુઓ, આ રીતના બનાવેલું છે ને
હા, સરસ મજાનું બનાવેલું ગાડી કરી.
તો આપણે જઈએ હજુ આગળ, તમને દેખાડું છું કેવું કેવું છે બધું.
ઓ, વાહડી ની વાહડી વાહડીઓ વાળી.
આ જો
આપણે આગળ મસ્ત આખા બનાવેલું છે.
હા, જાળી લોખંડની
જોરદાર છે. આ આજુબાજુ બધા વાંસ જ છે.
તો ગાઈઝ, આવતા ને આવતા તો આમ મમ્મીને તરસ બી લાગી ગઈ. જો, પાણી પીવા બેસી.
મને બહુ સરસ લાગે, પાણી પી લે.
એટલામાં ક્યાં પાણી પીવાનું આવતું હતું? પછી પૂરી થઈ જાય બોટલ વળી. સરસ મજાનું જોવા જેવું અને ગ્રીનરી બહુ બધી છે.
મારે બી પીવું છે પાણી.
આ જુઓ, આ જુઓ, આ જુઓ. તો ગાઈઝ, આ જુઓ, અહીંયા બેસવા જેવી જગ્યા અને આ બાજુ જંગલ જેવું
ચાલુ ચાલુ મિત્રો થાક લાગી જાય તો
ને આ જો, અમે આવી ગયા આ સાઈડ, બીજી સાઈડ.
એ બેસવાની
તો અહીંયાથી આમ જઈએ.
બધા અલગ અલગ છોડ પણ વાયેલા છે.
પેલું લાકડા ગોઠવી છે અને એ ભાઈ
અહીંયા અલગ અલગ કેટલા પ્રકારના છોડ? હા,
22 બ્લોકમાં અલગ અલગ પ્રકારના છોડ.
22 બ્લોકમાં અલગ અલગ પ્રકારના છોડ વાયેલા.
2 લાખ.
તો મમ્મી ક્યાં રહી ગઈ? જલ્દી. તો અમે હજુ આગળ આગળ જઈએ છીએ અને જોઈએ આગળ શું છે, તમને દેખાડું બી ખરા. આ જુઓ, પેલા છોકરા આવી ગયા ને બાજુ કેમેરો કરી દી એટલે જોતા હતા.
હા, બરાબર.
ત્યાં જો નાના છોકરાઓ માટે
આ બાજુ ફોટોગ્રાફર
હિંચકા અને લપસણીઓ અને બધું બહુ બધું છે અહીંયા. અને અહીંયા બેસવા જેવું. આ જો ખાલી
જોજો.
ને જોરદાર મસ્ત છે બધું આમ જોવા જેવું. ત્યાં સામેની સાઈડ ત્યાં જો, ત્યાં મસ્ત ત્યાં બ્રિજ બનાવેલો હોય, ત્યાં જઈને બતાવ દેખાડું તમને કેવું છે એમ.
અહીંયા ઉભરો તો અહીંયા મસ્ત ફોટા આવે.
તો જોઈએ. અને
હમણાં રાકેશ
આ જો ખાલી
અહીંયા કાઢે.
હા, ટેણીઓ આવી ગયા તો. હા, તો ગાઈઝ, આપણે જઈએ છીએ હવે ઓલી સાઈડે બ્રિજ ઉપર અને જોઈએ કેવું છે ત્યાં. આ જો અહીંયા બધા અંદરની સાઈડ જઈએ આપણે.
બ્રિજ પોલો બંધ કરી દીધો બ્રિજ તો, બ્રિજ બંધ છે.
આઈએ. હા,
આ જુઓ,
ઉપર જઈને મસ્ત ફોટા પાડતા, પણ
ત્યાંથી પાણી આવે છે.
અહીંયા ત્યાંથી પાણી આવે, અહીંયાથી આમ.
અહીંયા બતકડા બધા છે.
ચલો આગળ જઈએ.
આ બતક સાચું જ છે?
હે
તો
આ બતક સાચું?
બતક છે,
હા, બગલા
બગલા છે, બગલા.
બગલા છે મોટા મોટા.
તે ઓરિજિનલ છે. આપણે ઘરે લઈ જાવ, આપણે ઘરે લઈ જઈએ, નવડાવશું, અંદર બંદર લઈ
લઈ ગયા.
અહીંયાથી આગળ જઈએ.
જઈશું. હે સરસ મજાના કહીશું પછી.
અહીંયા બ્રિજ છે પણ બ્રિજ બંધ છે એવું લાગે છે. જુઓ, અહીંયા બ્રિજ છે પણ બ્રિજ બંધ કરી દીધો, નહીં તો આપણે બ્રિજ ઉપર જતા અને ફોટો બોટો પાડતા.
પણ
આખું ગોળ ફરી અને આપણે પછી જઈએ પેલી સાઈડ. તો આ બ્રિજ તો બંધ છે, પણ અહીંયા નારિયેળી ને એ બધું બહુ. આ જો મસ્ત ફોટોશૂટ માટે સારું છે, પણ અહીંયા કેમેરા નથી અલાઉડ પાછા. એટલે
અંદર ના બીજું હોય તો મમ્મી
આપણે વ્લોગ બનાવીએ છીએ પણ ફોટો મોબાઈલથી પાડી શકાય, કેમેરા બેમેરા એલાઉડ નહીં. આ જો કંઈક આવું દેખાય, જો દેખાય ને તમને આ. અને આ સાઈડ આ જો આ નારિયેળી ને એ બધું. આપણે તળાવ જોઈ લીધું છે અને આપણે આગળ જઈએ છીએ. તો આ જો અહીંયા બેસવા જેવું છે, અહીંયા પાછળ દેખાય તે બેસવા જેવું છે. અને થોડા આગળ જઈએ, નાના નાના છોડ બહુ બધા, અને પૂરું જ થઈ જાય એટલું જ છે. આમ ફરીને આમ અંદર બસ. ચાલ મમ્મી, મમ્મી તો થાકી ગઈ છે ચાલી ચાલી, હે ને? તો આમ તો જોવા જેવું છે, તો તમે બી એકવાર આવી જજો જડેશ્વર વન. થોડુંક દૂર છે પણ આવી જવાનું, સારું છે આમ જોવા જેવું. નાના છોકરાઓના હિંચકા બીચકા બધું જ છે, એટલે આવી જવાનું. હવે આટલાથી બંધ થાય.
તમે કેમ છો બધા? મજામાં છો? હા, અમે પણ મજામાં છીએ. અમે અહીંયા આવી ગયા છીએ ફોટોગ્રાફી કરવા માટે. તો બધા ફોટોગ્રાફી કરે છે, બધા ચાલે છે, સરસ મજાનું છે. તો આવવું જરૂરી છે. ફોટો તમે કેમ? તમારી તબિયત સારી છે? બધા જોબ પર હશે.
બોલી મમ્મી બોલે.
હા,
શું બોલી?
બોલ કે બોલતી બંધ થઈ ગઈ તો.
આ નહીં આવી ગઈ
હે, ક્યાં આવી ગઈ?
ઘરે.
તો ગાઈઝ, આપણે 4 કિલોમીટર જેટલું ગોળ ગોળ રાઉન્ડ ચક્કર મારી લીધા અને હવે આપણે જઈએ છીએ બહારની સાઈડ. બધું જોવાઈ ગયું હોય, જોવા જેવું હતું એ, અને વ્લોગમાં દેખાડી બી દીધું હોય તમને બધાને. તો સારું છે અને તમારે આવવું હોય તો આવી શકો ફેમિલી જોડે. ટિકિટ બિકિટ છે નહીં એટલે આવી જજો અને પાર્કિંગ પણ સારું છે. તો ગાઈઝ, અમને લાગ્યો છે થાક અને અમે બેઠા છીએ અહીંયા. નહીં મમ્મી?
એટલે ગાઈસ, અમને લાગ્યો છે બહુ થાક, તો અમે અહીંયા બેઠા છીએ. આજે અમે ઘરે નથી જવાના, અહીંયા જ રોકાવાના છીએ.
ના હોય, જવાનું ઘરે હવે પતી ગયું, આપણે જોવાનું પૂરું થઈ ગયું.
નથી જવાનું, કેમ કે મારો ફોલોવરો ના વધે ત્યાં સુધી નહીં જવું.
હા, તો એ તો સબસ્ક્રાઈબ કરી દઈશું બધા ફૂલ.
એવું?
હા, તો થોડી વાર થાક ખાઈ અને પછી જઈએ હા, તો ગાઈઝ, ફોટો વોટો શૂટ થઈ ગયું છે અને હવે નીકળીએ છીએ ઘરે જવા માટે.
ઘરે.
આ જો પાછળ ગાર્ડન છે, બધા બેઠા અને હવે અમે નીકળીએ ઘરે જવા. તો ગાઈઝ, આ જો અહીંયા ગેટ ઉપર જ બે સિંહ બેસાડેલા, આ જો. અને એન્ટ્રી ગેટ કંઈક આવું પાછળથી દેખાય. આ જો બે સિંહ મૂકેલા છે અંદર, તમને દેખાતું હશે તો આ જો આ સિંહ છે, इसको बोलते हैं જોયું? આ જો.
ચલો ઘરે.
તો હવે અહીંયાથી ચાલતા ચાલતા જઈશું પાર્કિંગ પર.
ઘરે જઈએ છીએ ઘરે.
તો અહીંથી જતા જતા જઈએ પાર્કિંગ પર અને આ પાછળ દેખાય એ જડેશ્વર વન. આ જો ખાલી મમ્મીને જ આયા. તો ગાઈસ, અમે આવી ગયા છીએ પાર્કિંગમાં અને હવે બાઇક લઈને આપણું આ રહ્યું BMW bike.
BMW ને આ શર્માઓને જલ્દી જલ્દી ફોલોવરો કરી દેજો અને જલ્દી સપોર્ટ કરીને એને એને
તો બાઇક લઈને નીકળીએ ઘરે જવા ફટાફટ, ટ્રાફિક થઈ જશે નહીં તો. ચલો. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને બહુ ફરી લીધું, થાકી ગયા અને ટ્રાફિકમાં બી મગજ જતું રહ્યું અમારું તો, નહીં મમ્મી?
1.5 કલાક તો ટ્રાફિક, બહુ ટ્રાફિક હોય, ગાડીઓ તો ચાલી ના હક અને થાકી ગયા. હું તો પડીએ જવાની હતી અને આવતા આવતા તો કેટલી બધી વાર લાગી છે, ક્યારે એવું ના જવું. અને રોડ તો કેવા છે બધા, તૂટી ગયેલા રોડ છે.
કંટાળો આવી ગયો ને? હા, તો પછી કઈ નહીં ને હવે જમી બમી અને સૂઈ જઈએ.
તો
તમે બધા બી જોયું, વ્લોગ જોયો હોય, મજા આવી હોય તો કમેન્ટ બમેન્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
અને તમારી બાજુ કોઈ સારું હોય તો જોવાનું, તો અમે મેસેજ બેસેજ કરજો એટલે અમે જશું.
બરાબર, તો મળીએ નવા વ્લોગમાં. Bye bye.
Bye bye.